નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા બ્લોગની અંદર પણ તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયો તો ખાસ કરી અને છેલ્લે સુધી જોજો, કારણ કે તમને આજે મોટામાં મોટું માછલું પણ જોવા મળશે અને જેનું વજન મિત્રો પચાસ કિલોથી પણ વધારે હશે. તો મિત્રો, વિડીયોમાં પણ છેલ્લે સુધી બન્યા રહેજો અને જલ્દીથી અમારા આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા નવા નવા આવા જ વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે બોટો આજે બમ્ફરમાં પણ આવેલી છે, એટલે કે આજે આખો દિવસ કામ કામ જ રહેવાનું છે. અને મિત્રો, આ કામની વચ્ચોવચ્ચ એવું માછલું જોયું કે મિત્રો દિલ કાયદેસર ખુશ થઈ ગયું. અને મિત્રો, મારું દિલ તો ઓલરેડી ખુશ જ થઈ ગયું, પરંતુ મિત્રો જો કદાચ તમે પણ જોશો તો તમે પણ હેરાન રહી જવાના છો, કારણ કે મિત્રો એક સાથે છ જણાએ તેને ઉપાડી અને પછી રિક્ષામાં પણ મેલ્યું. અને મિત્રો, અવડા મોટા માછલા તો ક્યારેક જ જોવા પણ મળે છે. અને મિત્રો, જો તમને પણ મારા જેમ રોજ આવા માછલા જોવા પસંદ હોય તો જલ્દીથી પેલા ચેનલ પણ સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, એ માછલું છે તે આ બ્લુ કલરની બોટની અંદરથી જ નીકળવાનું પણ છે. અને મિત્રો, થોડાક સમયની અંદર જ હમણાં તમારી સામે પણ એ માછલું આવી જવાનું છે. અને મિત્રો, આ તો બધી નાના મોટા માછલા છે, એટલે કે એ માછલાના બચ્ચા જ તમે સમજી લ્યો, અને એ તો બહુ જબરું મોટું માછલું છે. અને મિત્રો, એ માછલું તો જોયા વેત જ ખૂંખાર શિકારી જેવું પણ દેખાય છે. અને મિત્રો, મને તો એવું લાગે છે કે એ એક જ માછલું છે જે પચાસ સાઠ હજારની પણ કિંમત પાર કરી જશે, કારણ કે મિત્રો દેખાવની સાથે સાથે એકદમ તાજું પણ છે. અને મિત્રો, આ નાના મોટા માછલાની અલગથી રિક્ષા ભરાયા બાદ એ માછલાનો પણ વારો આવવાનો જ છે, એટલે કે મિત્રો થોડીક વારની સબ્ર રાખો, હમણાં જ તમને તેના દર્શન પણ થઈ જવાના છે. અને મિત્રો, કહેવાય પણ છે ને કે સબ્રના ફળ મીઠા હોય, એટલે બધી વાતમાં ધીરજ અને સબ્ર તો રાખવી જ પડે. અને મિત્રો, હવે હમણાં જ રિક્ષા પણ ભરાવા આવી છે અને તેમાં બરફની બે ત્રણ જારી નાખી અને આ રિક્ષાને રવાના થયા બાદ ભયંકરમાં ભયંકર માછલું પણ એ જોવા મળશે. તો હવે મિત્રો બરફની જારી પણ નખાઈ ગઈ છે અને હવે જુઓ મિત્રો તમે એ માછલાને. અને મિત્રો, આ છે તે માછલું જેનું વજન મિત્રો પચાસ કિલોથી પણ વધારે છે. અને તે ઉપરાંત મિત્રો આનું નામ છે વીર શેરવાના નામથી પણ આને ઓળખવામાં આવે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે તેના પૂંછડાને નાળાથી પણ બાંધ્યું છે. અને મિત્રો, તેના પૂંછડે નાળો બાંધવાનું મિનિંગ એ છે કે તે દરિયાની દરિયાના પાણીમાં કેટલું જોર અને તાકાત પણ મારતું હશે. તો મિત્રો, આ મોટા શેરવા માટે એક લાઈક તો આ વિડીયોને બને જ છે અને વધારેમાં વધારે લોકો સુધી પણ આ વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. અને સાથે મિત્રો, આવા જ મોટા માછલાઓના વિડીયો જોવા માટે અમારી સાથે જલ્દીથી જોડાઈ પણ જજો. અને હવે જુઓ મિત્રો તમે પણ આ વિડીયોને.
લોકોને આને ઉતાર લેવા દે ને.
રાજા પકડજો. એ ઈ કઈ પકડે નહીં, તને પકડવાનું હોય. અરે રિક્ષા પાછળ લઈ લે, દબાઈ દે. એક પકડાઈ ને.
બાટલીને પકડી.
રાજા નીચે આવ, રાજા નીચે આવ. એ ઈ જ કેમ છે, આ લોકોને તો કઈ સમજતા નથી. એ એક.